રસમાલિકા રસ તરંગ ભાગ પેલો, એમાં પાના નંબર 66 ઉપર છે. ઠાકોરજીના વચનામૃત છે. ભગવદી અને ઠાકોરજી બંને બિરાજે છે. તો ભગવદી પ્રશ્ન કરે છે કે કૃપાનાથ, પુષ્ટિ પાતળ એ શું, એના ગુણ અને લક્ષણ શું? પુષ્ટિ પાતળ એટલે પુષ્ટિ પુષ્ટિ જીવ ઠાકોરજીના નજીકના, એ વિશે ઠાકોરજીને પ્રશ્ન પૂછ્યો છે. હવે ઠાકોરજી પુષ્ટિ પાતળ વિશે લગભગ 3 પાના જેવું બોલે છે. એ આપણે આજે નાની વાતમાં લઈ રહ્યા છીએ કે ઠાકોરજીને કેવા જીવ વાલા છે. એ ઠાકોરજી પોતાના શ્રીમુખથી સમજાવે છે કે ત્યારે કૃપાના સાગર પ્રભુજી શ્રીમુખથી કહેવા લાગ્યા, અરે વૈષ્ણવો, પુષ્ટિ પાતળ એટલે સ્વમાર્ગી, અમારા અનીન અંગીકૃત, જે અનન્યતાએ કરીને ભગવદ પદને પામ્યા છે. એટલે આ ઠાકોરજીના અંગીકૃતની વાત છે, એકદમ નજીકના છે, જે ભગવદી પદને પામ્યા છે, તે અમને બહુ વાલા છે. હવે જો આવા જીવો ઠાકોરજીને વાલા છે, ઠાકોરજી શ્રીમુખથી આજ્ઞા કરે છે. હવે આપણે આવા જીવોના શરણ પકડવાનું છે, આવા આચરણવાળા જીવનું કારણ રાખવાનું છે. એટલે આપણે કારણ કેવા આચરણવાળાનું રાખવું જોઈએ એના માટે આપણે આજે શીખવાનું છે. અમને વાલા ક્યારે કહેવાય? જ્યારે અમારા સ્વરૂપ સિવાય બીજા કશાનો ભર ન હોય ત્યારે ઉત્તમ થાય. ઉત્તમ ક્યારે જાણીએ? ઉત્તમ ભગવદીના લક્ષણ ઉત્તમ જ હોય, જેથી અમોને વાલા કહેવાય. અને તેથી જ તો વાલાજીના વાલા પત્રીમાં એવા લક્ષણ વાળાને લખ્યો છો ને. સાંભળો તેઓના વર્તન આચરણ કેવા હોય. હવે ઠાકોરજીનું વચનામૃત શરૂ થાય છે કે સર્વ ઉપર સદા કૃપાવંત રહે, બધા ઉપર કૃપાવંત રહે, ક્યારેય ભગવદી વૈષ્ણવનો દ્રોહ ન કરે. ભગવદીનો અપરાધ પડ્યો હોય તો પણ ક્રોધ ન કરે. ભગવદીઓનો અપરાધ પડ્યો હોય તોય ક્રોધ ન કરે. કોઈ બીજાએ બીજા કોઈ ભગવદી વિશે કંઈક કહી દીધું તોય ક્રોધ ન કરે. પોતાના હૃદય વિશે રોષ ન ધરે, કોઈનો અપરાધ ન કરે. અપરાધથી ડરતો રહે અને બીજાના અપરાધને સહન કરે. ભગવદી જો ક્રોધ કરે અથવા દુર્વચન કહે તો પણ જય બોલે, એટલે કે તો પણ મનમાં મન માઠું ન કરે અને એના વિશે ઉત્તમ બોલે અને પોતાનો અપરાધ જોવે. દુર્વચન સાંભળીને મન માઠું ન કરે.
એના ચરણમાં પડી જાય ને હાથ જોડીને દીનવાણી મધુર વચન બોલીને ક્ષમા કરાવે અથવા તો કરે. ભગવદીઓ સાથે અથવા પ્રભુ સાથે સાચું હિંડે. ભગવદી ઉપર તથા પ્રભુ ઉપર સદા ચિત્ત નિર્મળ રાખે. એટલે આપણા હૃદયમાં જે બધા દોષો છે ને એ બધા મળ છે હૃદયના, એ બધાય નીકળી જાય ને પછી કોઈ પ્રત્યે દોષ દ્રષ્ટિ નથી રહેતી. એને આ નિર્મળ શબ્દ અહીંયા વપરાયો છે. હર વખતે જ્યાં જ્યાં નિર્મળ શબ્દ હોય ને એનું હૃદયમાં કાંઈ દોષ ન હોય, કોઈના વિશે કોઈના નકારાત્મક ભાવ જ ન હોય, ક્યાંય ન હોય. એટલે અહીંયા કહે છે કે સદા ચિત્ત નિર્મળ રાખે. પોતાના સ્ત્રી પુત્રાદિ કુટુંબમાં પ્રભુ સંબંધ વિચારી મન સમાન રાખે. એટલે આ મારા પુત્રો, પુત્ર પુત્રી, પરિવારના જેટલા સભ્યો છે એ બધાને મેં દારા સકલ પરિવાર સમર્પણ કર્યું, ત્યારે બધાનું સમર્પણ કર્યું જ છે સકલ પરિવારનું, તો એ મારા ઠાકોરજીના સંબંધે જ છે એવું રાખે. સર્વના ઉપકારમાં રહે, વિષયની તૃષ્ણા ન કરે, પોતાના પ્રભુ તથા ભગવદી પરથી મન ડગાવે નહીં, ઇન્દ્રિયોને જીતે, મન કોમલ રાખે. એટલે ઇન્દ્રિયોને વશ ન થઈ જાય, દેહ સંબંધી ભાવ વધારે ન હોય, વધારે તો હૃદય અને આત્મા સંબંધી ભાવ હોય. દેહનું કામ દેહ કરે અને મન અને હૃદયનું કામ તો ઠાકોરજીની લીલામાં જ હોય. એટલે અહીંયા મન કોમલ રાખે, કદી પણ કઠણ વચન કહે નહીં, એટલે કે કોઈને માઠું લાગી જાય એવું બોલે નહીં. સંદેહ થાય તો દીનતાથી પૂછે. પોતે પ્રસાદ માત્રનો અંગીકાર કરે, એટલે કે જે કાંઈ પણ લઈ રહ્યા છે એ પ્રસાદ જ લે, બીજું કંઈ નહીં. ઠાકોરજીએ આરોગ્યું એ જ વસ્તુ લેવી. પ્રસાદ માત્રનો અંગીકાર કરે, તદ્દન સ્વાર્થ માટે ઉદ્યમ ન કરે, એટલે કે પોતાના માટે કામ કરે એવું નહીં, હંમેશા બીજાના માટે ઠાકોરજીના અર્થે સેવા ઉપયોગી વિનિયોગ કરે. ભગવત સેવા નિમિત્તે ઉદ્યમ કરે. પ્રસાદ કંઈક ન્યૂન્ય લે, ઘણું લેવાથી મહા આલસ્ય, પ્રમાદ, નિંદ્રા તથા રોગાદિક થાય. એટલે પ્રસાદ લેવામાં ઠાકોરજીનો વિચાર કરે, કેમ કે જો પ્રસાદ વધુ લેવાઈ ગયો તો ઠાકોરજીના સેવામાં મોડું પહોંચાય અને ઠાકોરજીને પરિશ્રમ પડે. જો સેવામાં આળસ આવશે તોય ઠાકોરજીના સુખનો નહીં વિચાર કરી શકું. રોગ થશે તો પણ સેવા પહોંચી નહીં શકું, તો પણ ઠાકોરજીને સેવા પડશે. એટલે આ બધો ભાવ બધી રીતે આખે આખું જીવન ઠાકોરજીના સુખ માટે છે. અને તેથી પ્રભુની સેવામાં અંતરાય આવે. મનને વશ કરે, મનને જીતે પણ મનને વશ ન થાય. વારે વારે પ્રભુનું સ્મરણ કરે. સદા સર્વ કાર્યમાં પ્રભુજીનું જ શરણ છે એમ સમજતો રહે.
મનને જ્યારે આપણે વશ કરી દીધું ને પછી તો આગળ ઠાકોરજી આપણને આગળ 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 રસ્તો બતાવે જ છે. પણ આગળ જો આપણે મનને વશ થઈ ગયા તો મન તો રાજા છે ને, એ મરકટની જેમ આપણને આગળ નહીં જવા દે, તો બિલકુલ પરિશ્રમ ન લેવા દે એવું મન છે. અને મન તો મરકટ જેવું છે, ભગવાનનું નામ લેવા ન દે કદાચ, તો પછી મનને વશ કરવાનું છે એવું અહીંયા આવ્યું. જ્યાં બહિર્મુખ લોકો ચર્ચા કરતા હોય ત્યાં મૌન ધરીને રહે, સદા સર્વદા પ્રભુની સેવામાં તત્પર રહે. એટલે અન્યથા અથવા તો વ્યર્થ વાણી વિલાસ ન કરે. જ્યાં બહિર્મુખ લોકો ચર્ચા કરતા હોય એમાંથી શું નવનીત નીકળે? કાંઈ ન નીકળે. એટલે મૌન રહે કે અહીંયા મારે બોલવા જેવું નથી, મારી વાણી તો માત્ર ઠાકોરજીના સુખના અર્થે અને ગુણગાન માટે છે, અને આ તો બહિર્મુખ જન છે, અહીંયા મારી વાણી પ્રગટ કરીને મારા ઠાકોરજીના ગુણ અહીંયા ન ગવાય. એ એટલા સસ્તા નથી કે હું આ બહિર્મુખની સામે બોલું. એટલે અહીંયા એવું કીધું છે કે જ્યાં બહિર્મુખ લોકો ચર્ચા કરતા હોય ત્યાં મૌન ધરીને રહે, સદા સર્વદા પ્રભુની સેવામાં તત્પર રહે, ભગવદીની સેવામાં સંકોચ ન રાખે, કદી પણ અસાવધાન ન રહે. ભૂખ, તરસ, નિંદ્રા, શીત, ગરમી, ક્રોધ, લોભ એ વગેરે જે દોષો છે તેને તજે, વશ ન થાય. એટલે ઠાકોરજીથી જ વશ થાય, બીજી કોઈ વસ્તુ દેહના ધર્મથી ભગવદીઓ વશ નથી થતા. પણ તે સર્વને જીતે અભિમાન ન કરે, પોતાને કરતા ન માને, એટલે કે હું કરું છું, જોયું મેં કેવું કર્યું, આવું ન કરે ક્યારેય ભગવદી આવું ન વિચારે. સદા ભગવદીઓ સાથે મૈત્રી કરવા ઉદ્યમ કરે. અન્ય આશ્રય તથા અસમર્પિત વસ્તુથી દૂર જ રહે. અન્ય આશ્રય મહાન બાધક છે તે સમજે. અન્ય આશ્રય મહાન બાધક છે તેમ સમજે. અસમર્પિત વસ્તુ વિષ્ટા સમાન ગણીને તેનો સર્વથા ત્યાગ કરે. જે તાદર્શી ભગવદીનો સંગ કરે એના કહ્યાનો વિશ્વાસ અને તેના સ્વરૂપનો ભર સદા રાખે. હવે જો તાદર્શી ભગવદીનો સંગ કર્યો અને એનો વિશ્વાસ ન રહીએ ને તો પછી આપણે ગયા સમજવું, કેમ કે સંશય થયો ને તો પછી આપણે ક્યાંયના નથી. એ તો આપણને વચનામૃતમાં પણ મળી આવે, પૂછનાર ને કહેનારના અપરાધમાં, ઉપેન્દ્રલાલજીના વચનામૃતમાં. એટલે કે એક વખત જો આપણે ભરોસો રાખ્યો, કારણ રાખ્યું, પછી એના વિશે સંશય નહીં કરવાનું. અહીંયા એ પણ આપણને સમજાવે છે. અન્ય માર્ગીનો સંગ કે તેની કથા વાર્તા શ્રવણ ન કરે. પોતાના સેવ્ય સ્વરૂપ પ્રભુ સિવાય અન્યની વસ્તુ ગ્રહણ ન કરે. એટલે આપણા ઠાકોરજીને સમર્પિત વસ્તુ આપણે લઈએ, બીજા કોઈને સમર્પિત વસ્તુ ન લઈએ.
અમારા સ્વહસ્તથી આપેલ સેવન જ સેવ્ય કરીને જાણે. હવે અહીંયા ખાસ ઠાકોરજીએ એક વાક્ય ઉમેરેલું છે કે અમારા સ્વહસ્તથી આપેલ સેવન જ, એટલે કે આપણે સેવન પ્રકાર ઉપેન્દ્રલાલજીના વચનામૃતમાં આપેલું છે એ જ આપણામાં સેવાય છે. તો અમારા સ્વહસ્તથી આપેલ સેવન જ સેવ્ય કરીને જાણે. સેવ્ય સ્વરૂપની સેવા છોડી બીજાનો આશ્રય કરે તો સલીલ થાય. અંગીકૃત અને નિકટવર્તી થઈને રહે. પોતાના ધણીના સોહાગ તથા બાનાનું ઘણું માન રાખે. પુષ્ટિ કરાવેલું સેવન જ સેવે. નિત્ય સદાચારી સ્વમાર્ગાનુસાર રહે. જો અહીંયા કીધું પોતાનું સેવ્ય સ્વરૂપ છોડીને બીજાનો અન્યાશ્રય કરે તો સલીલ થવાય. એટલે કે આપણે આપણા ઘરે માથે બિરાજતા ઠાકોરજીની સેવા ન કરીએ અને આજે તો બીજે જગ્યાએ ઉત્સવ મનાવવા જવું છે, આજે મારે સેવા નથી કરી, હું ત્યાં જઈશ તો ત્યાં પણ આનંદ જ છે, બધાય ઠાકોરજી એક છે. આવો ભાવ જો આપણા મનમાં આવી જાય ને સંગે કરીને કે ભાઈ કે કાંઈ પણ આપણે અંદરથી પણ ભાવ આવે તો અહીંયા આગળ ના પાડી છે કે તો સલીલ થવાય, એટલે અધોગતિને પામશું, આમાં આગળ વૃદ્ધિ નથી થવાની. પુષ્ટિ કરાવેલું સેવન જ સેવે. નિત્ય સદાચારી સ્વમાર્ગાનુસાર રહે. ભગવદ આજ્ઞાને જ શાસ્ત્ર કરીને જાણે. એટલે કે આપણા શાસ્ત્ર કયા? આપણા ઠાકોરજીના વચનામૃત અને ભગવદીઓની વાણી. ભગવદ મંડળીને ભગવદ સ્વરૂપ કરીને જાણે. નિત્ય તાદર્શી ભગવદી પોતાના હોય એના જ સંગમાં રહે અને ભગવદ ગુષ્ટ વાર્તા કરે અને સાંભળે. એટલે ભગવદીના સંગે, આપણા ઠાકોરજીના સેવકની સંગે ભગવદ ગુષ્ટ કરે અને સાંભળે. અમારા સેવન સિવાય અન્ય સેવનમાં ભર ન રાખે, વિશ્વાસ ન તજે. સેવામાં અમારા સેવન સિવાય અન્ય સેવનમાં ભર ન રાખે, એટલે કે આપણા ઠાકોરજી સિવાય બીજા કોઈ સ્વરૂપમાં આપણે ભર નથી રાખવાનો. આપણા ઠાકોરજી પરથી વિશ્વાસ છોડવાનો નથી. સેવામાં કોઈ અભિલાષા ઈચ્છા ન કરે, એટલે કે બીજા કોઈ સ્વરૂપમાં સેવા કરવાની ઈચ્છા ન થવી જોઈએ. માર્ગની મેંડ અરુ પ્રણાલિકા ન છાંડે. સર્વથા દાસભાવ રાખીને સમર્પીને સર્વ વસ્તુ લે. લોકાચારનો ત્યાગ કરે. એટલે હવે અહીંયા ખાસ આપણને મનમાં એવું થાય કે કેમ રહેવું, પણ ઠાકોરજી આજ્ઞા કરી દીધી છે. એક વખત આપણે જો લોકાચારનો ત્યાગ કરી દીધો પછી તો આપણને ઠાકોરજી હાથ પકડે છે, પછી કોઈ બગાડી નથી શકતું. આપણને તો દેવી દેવતાઓ પણ આપણું કોઈ નથી બગાડતું, તો પછી લૌકિક તો શું બગાડવાના છે, કાંઈ ન કરી શકે. પણ એકવાર ઠાકોરજી પર ભરોસો રાખીને છોડવાની વાત છે.
સાધનમાં પ્રીતિ ન રાખે, જપ તપ વ્રત કરવાની મનમાં ભાવના ન આવવી જોઈએ એવું અહીંયા સમજાવે છે. સદા શુદ્ધ પુષ્ટિનો વ્યવહાર અંગીકાર કરે. સખડી અનસખડી પ્રસાદી સામગ્રી જૂઠણનો વિવેક સમજીને પછી પ્રસાદ ગ્રહણ કરે. આના વિવેક પણ બહુ વધારે આપણે જાણવા જેવા છે. અત્યારે એક આમાં નહીં લઈ શકાય, પણ સખડીના હાથેથી અનસખડીનો સ્પર્શ નથી થતો અને પ્રસાદીવાળા હાથેથી સામગ્રીનો સ્પર્શ નથી થતો. ભગવદ ભોગ્ય વસ્તુ પોતે ગ્રહણ ન કરે, કરે તો મહાપતિત થાય. અમારા દ્રવ્યમાં મન ચલાયમાન ન કરે. અનન્યતા, દ્રઢતા, વિશ્વાસ, પ્રેમ, શ્રદ્ધા સાથે વિવેકથી માર્ગમાં પ્રભુ આજ્ઞા અનુસાર વર્તે. આ તો વાલા હજી એક ફકરો પૂરો થાય છે, હજી આવા 4 ફકરા છે એવું ઠાકોરજીએ પોતાના વાલાના વિશે કીધું છે. અત્યારે આપણે આટલું જ લઈએ, કેમ કે હજી 4 ફકરા છે આવડા મોટા મોટા, હજી ટોટલ હજી 2 પાના બાકી છે. તો અત્યારે તો હું આટલું જ લઉં છું, બીજું આપણે કાલે લઈશું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. એમાં છે ઉત્સવાદિક આનંદ સુમનાવે, એટલે જે પુષ્ટિ પુષ્ટિ પાતળ હોય એ હરેક અલૌકિક ઉત્સવ આનંદથી મનાવે. યા કે મેંઢ પ્રણાલી સમજે, સર્વથા આનંદ મગ્ન હોય કે રહે. એટલે મેંઢ પ્રણાલી પ્રમાણે સમજીને ઉત્સવનો આનંદ માણે, ઉત્સવ મનાવે. લીલા કો નિત્ય અનુભવ કરે. એટલે જે પુષ્ટિપાતળ છે એ લૌકિકમાં ન હોય, જરા પણ ન હોય, એ સદા સર્વદા લીલામાં જ હોય. જેમાં આપણને પુસ્તકમાં ઘણા બધાના ઉદાહરણ આવે છે, એમાંનું એક ઉદાહરણ આપણે લઈએ કે લક્ષ્મીદાસ લેલુર એ સદા ગોપેન્દ્રલાલજીની બાળ લીલામાં મગ્ન રહેતા. આપ બડાઈ અરુ ઈર્ષાદિક કો ત્યાગ કરે, ક્યારેય પોતાના મુખેથી પોતાની વડાઈ ન કરે. જ્યારે એ હોય છે એ ઉત્તમ હોય છે, એ ઠાકોરજી સમાન હોય છે, એમને સાનુભાવ પણ હોય છે, પણ ક્યારેય પોતાના વખાણ ન કરે. એટલી બધી દીનતા હોય તો વખાણ મનમાં પોતાના વિશે ક્યારેય આવે જ નહીં. ભગવદીની કાની સુ સર્વ કાર્ય કરે, કાનીનું કારણ વિશેષ રાખે. આવા ઉત્તમ લક્ષણ હોય તેને ઉત્તમ ભગવદી અથવા તો પુષ્ટિપાત્ર કહેવાય. હજી ઠાકોરજી આગળ આજ્ઞા કરે છે કે તે પુષ્ટિપાતળ અમારા અંગરૂપ છે, તે જ રમણ પાત્ર છે. આપણે ગુણમાલ ભક્તમાલમાં જોઈએ ને તો મોહનદાસ લતીપુરિયા વિશે ગોપેન્દ્રલાલજી કહે છે એ મારી કીકી સમાન છે.
એવી રીતે ઠાકોરજીના જે અંગીકૃત છે, પુષ્ટિ પાત્ર છે, બધા ઠાકોરજીના અંગરૂપ છે, તે જ રમણ પાત્ર છે. એટલે કે હૃદયમાં ઠાકોરજી રમણ કર્યા કરે છે. આ બધા ભગવદીઓની અંદર હૃદયમાં લીલા ચાલ્યા કરતી હોય એટલે ઠાકોરજી એમના હૃદયમાં રમણ કરે છે. અહીંયા એ સમજાવે છે કે અમારા અંગરૂપ છે અને અમારા એ રમણ પાત્ર છે. તેના દ્વારા સર્વ લીલા રસ અમો ભૂતલમાં પ્રગટ કરીએ છીએ અને કર્યો છે. એટલે આ ભૂતલમાં જેટલી પુષ્ટિ માર્ગની આપણા ઘરની સૃષ્ટિનો વિસ્તાર થયો છે એ ભગવદીઓ દ્વારા ઠાકોરજીએ ભગવદીઓને નિમિત્ત બનાવીને, ભગવદીઓ પાસે પ્રશ્ન કરાવીને, ભગવદીઓ સાથે લીલા કરાવીને, ભગવદીને ભૂલ કરીને સમજાવીને એમને નિમિત્ત બનાવીને છે. તો બધા એકના એક જ, પણ ભૂલ એક પાસે કરાવે એ પણ એકાબીજા સમજીને જ લીલા કરે છે. એવું અહીંયા સમજાવે છે કે હું મારો લીલા રસ ભૂતલમાં પ્રગટ એમના દ્વારા કરું છું. એટલે છે તો બધા ભેગા મળીને લીલા કરવાવાળા ભગવદી છે, ઠાકોરજીના અંગરૂપ છે, એટલા માટે એકાબીજા ભેગા મળીને આપણને સમજાવવા લીલા કરે છે. આ સિવાય બીજી કોઈ આ રસને ધારણ કરી શકતા નથી. એવા લક્ષણ ન હોય તો પુષ્ટિ જીવ નથી. માટે જ કહી રહ્યા છીએ કે એ સદા પુષ્ટિ પાતળ સિવાય કોઈ પણ ધારણ ન કરી શકે, કારણ કે એ તો રસિક છે. આપણે એક દોડમાં આવે છે ને કે રસિયાજનનો રાણો, એટલે કે ભગવદી તો રસિક છે, રસવાળા છે, સદા રસમાં ભરપૂર હોય છે, લીલા રસમાં ભરપૂર હોય છે, પ્રેમ રસમાં ભરપૂર હોય છે. સલીલજન અમારા શરણે આવે છે, તે અમારા સ્વરૂપથી બહિર્મુખ રહે છે. અહીંયા ઠાકોરજી એવું કીધું કે અમારા શરણે તો આવે, સલીલજન પણ આવે, એકલા પુષ્ટિ પુષ્ટિ આવે છે એવું નથી. સલીલજન અમારા શરણે આવે, પણ એ અમારા સ્વરૂપથી બહિર્મુખ જ રહે છે. એને ક્યારેય ઠાકોરજીના સ્વરૂપની જાણવાની, લીલા જાણવાની ક્યારેય મન નથી થતું હતું, એટલે સદા બહિર્મુખ રહે છે. તેને અમારા રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમની પહેચાન, પુષ્ટિ સ્વરૂપની પહેચાન થતી નથી. એટલે જેને ઠાકોર ખાલી માળા પહેરી, પછી આ માળા વિશે જાણવું, ઠાકોરજીના સ્વરૂપને, સેવાને કાંઈ મનમાં આવે જ નહીં, એ શું ઠાકોરજીનું સ્વરૂપ જાણી શકે એવું અહીંયા સમજાવે છે. કારણ કે તે અન્યની દેખાદેખી કરે છે, તેથી સલીલપણું છૂટતું જ નથી. એટલે કે એ બીજાની દેખાદેખી કરે છે, આ જો તો કેવો કરે છે, આ જો કેટલો બધો ભગત થઈ ગયો છે, કે આ જો વધારે પડતું આચરણ કરે છે, એવું બધું દેખાદેખી કરે, એ કરે છે એટલે હું કરું છું, હું એના કરતાં સારો દેખાવ, આવું બધું જો અગર કરતા હોય તો પછી એ સલીલપણું એને છૂટતું નથી, વધતું રહે. તે તો અમારી કૃપાજોગ થયો જ નથી.
તેમાં તેવા લક્ષણ જ નથી. એના દ્રષ્ટાંત તો ઘણા છે. સલીલજનના વૃત્તાંતનું વર્ણન કરવાથી શું લાભ? એટલે હવે ઠાકોરજી અહીંયા આપણને અટકાવે છે કે એવા જણની વાતો નથી કરવી, હવે શું લાભ મળવાનો છે? બાકી તો ઉદાહરણ તો દ્રષ્ટાંત તો ઘણા બધા છે સલીલજનોના, પણ લાભ કાંઈ નથી. માટે પુષ્ટિ પાતળ તેવા સલીલજનથી દૂર જ રહે છે. તેના હાથનું જલપાન કરવાથી પણ દુસંગ લાગે, તો બીજા વ્યવહારથી શું લાભ? એટલે પુષ્ટિ પાતળ ક્યારેય બહિર્મુખ જનનો સંગ ન કરે. જે પુષ્ટિ પાતળ હોય ને એને જોતા માત્રમાં ખબર પડી જાય કે આનો સંગ કરવા જેવો છે કે આ દુસંગ છે. એ એના હાથનું જલપાન જ ન કરે. સંગ પાસે બેસે, પાસે બેસીને થોડો સમય વિતાવે અને પછી ખબર પડે એવા ભગવદીઓ ન હોય. ભગવદીને તો દ્રષ્ટિ માત્રથી જ ખબર પડી જાય કે આ સલીલ છે કે આ પુષ્ટિ છે, પછી એનો સંગ નથી કરતા. એવી પુષ્ટિ પાતળ જે વૈષ્ણવ છે તે અમારી સૃષ્ટિરૂપી બાગના ફળ ફૂલ રૂપ છે અને ન્યારા ન્યારા પ્રકારના છે, રસ અને સુગંધથી ભરપૂર છે. હવે પુષ્ટિ પાતળ વિશે કહે છે કે અમારા બાગ એના ફળ ફૂલ અલગ અલગ પ્રકારના ફળ ફૂલ છે, હરેકની સુગંધ અલગ અલગ પ્રકારની છે અને પુષ્પના મકરંદના રસના ભોગી અમારા પ્રિય છે અને મકરંદ રસના ભોગી અમારા પુષ્ટિજીવ છે. 16 ચિહ્નમાં પણ આવી ગયું. પિયુપદ કમલ કી કો કવિ કહેજો બનાય, સુવાસ અલીમુખ લુબ્ધિ રહ્યો જીવન મન સુચપાય, ઉપજી રત રત ધ્યાન કી પ્રાપત્ય પરમાનંદ, મધુકર જીવન લીન મન પદ પંકજ શ્રી ગોપેન. ઠાકોરજી અહીંયા આપણને એ સમજાવે છે કડી અહીંયા કે અમારા મકરંદ રસના ભોગી અમારા પુષ્ટિ જીવ છે. એટલે કે ઠાકોરજીના ચરણ કમળની અંદર જે ભમરો રસ લેવા માટે આખો અંદર બીડાઈ જાય પણ એ રસ લીધા કરે એવા રસના ભોગી છે. એ બાગ સદા હર્યો ભર્યો, સદા સુંદર, સદા નવપલ્લવિત રહે છે. કયો? ઠાકોરજીના ફળ ફૂલનો બાગ, પુષ્ટિજનનો બાગ. અને પ્રત્યેક કમલ સદા આનંદ સુ ખીલી રહે છે. પ્રથમ નેત્ર કમલ. હવે ઠાકોરજી આપણને કમળ વિશે સમજાવે છે કે પ્રથમ નેત્ર કમળ, બીજું મુખ કમળ, ત્રીજું હૃદય કમળ, ચોથું નાભી કમળ અને પાંચમું રસ કમળ. આ પાંચો સ્થાન અમારા અલૌકિક અંગરૂપ છે. કયું? પેલું નેત્ર, નેત્ર કમળ, મુખ કમળ, પછી હૃદય કમળ, ચોથું નાભી કમળ, પાંચમું રસ કમળ. આ પાંચેય સ્થાન અમારા અલૌકિક અંગરૂપ છે. એ પાંચો સ્થાન અમારી જ કૃપા કટાક્ષના બાણના સ્થાન રૂપ છે.
એટલે આ ઠાકોરજી આ બાગની અંદર રહેલા કમળની વાત કરે છે અને ભગવદીઓની વાત કરે છે. જ્યારે કૃપા કટાક્ષ રૂપી બાણ લાગે છે ત્યારે મકરંદ રસની સુગંધ ફેલાઈ જાય છે. એટલે પુષ્પની અંદર જે રસની, મકરંદની રસની સુગંધ હોય ને બધે ફેલાઈ જાય. ઠાકોરજીના કૃપા કટાક્ષ રૂપી બાણ વાગે ને ત્યારે તેના ભોગી પ્રજકે ભાવરૂપ પુષ્ટિ ભ્રમર સદા રસપાન કરે છે. એ અમારી ઇન્દ્રિય રૂપ છે. ઇનકે દ્વારા મેં રસ ભોગત કરત હું. એટલે આ બધા મારા ઇન્દ્રિયો છે અને એ ઇન્દ્રિયો દ્વારા હું રસ ભોગવું છું, રસ ભોગ કરત હું. તે અમારા છે અને તે અમારા રૂપ થઈને રહે છે. એ પુષ્ટિ પાતળ તે સ્વરૂપમાં સ્નેહ ઉપજે ત્યારે અમારું સ્વરૂપ તમારા હરદા કમળમાં સદા સર્વદા નિવાસ કરી રહે. ઠાકોરજી એમ કહે છે, આજે આપણે 2 દિવસથી આપણે જે લીધું ને પુષ્ટિ પાતળ કોને કહેવાય, આવા ભગવદી ઉપર આપણને જ્યારે ભર ઉપજે કે આ તો ઠાકોરજી છે અમારા, ત્યારે ઠાકોરજી આપણા પ્રત્યે પ્રસન્ન થાય અને આપણને ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા થાય અને આપણા હરદા કમળમાં સદા સર્વદા ઠાકોરજી નિવાસ કરીને રહે, એવું ઠાકોરજી અહીંયા સમજાવે છે. હવે વિષયાનંદ, આનંદ કેટલા પ્રકારના છે એ આગળ આવે છે, અત્યારે તો આપણે એ નહીં લઈએ. આજનો વિષય હતો પુષ્ટિ પુષ્ટિ પાતળ. અત્યારે એટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો.